બધા મિત્રોને મારા પ્રણામ. શેર બજારની અંદર જ્યારે આપણે કામ કરી છે ત્યારે TOP અને BOTTOM પકડવાની કોશિશ કરી છે. તો હું તમને આ વિડીયોમાં હું સમજાવીશ કે કઈ રીતે TOP અને BOTTOMને આપણે સમજી શકીએ. હવે આગળના વિડીયોમાં મેં તમને નિફ્ટી ફિફ્ટીના ચાર્ટનો એક એનાલાઇઝ કરીને પણ બતાવ્યું હતું, કીધું હતું કે આ રીતે માર્કેટ ચાલી શકે. અને મેં તમને એમ પણ કહ્યું હતું કે માર્કેટ અહીંથી પડે, કરેક્શનમાં આવે તો આપણે સસ્તા ભાવમાં શેર ઘણા પણ મળશે, તો એવા સસ્તા ભાવે આપણે શેરને બાઇંગ કરી શકીએ. તો આ સમય અત્યારે આ વિડીયો હું બનાવી રહ્યો છું એટલા માટે કહું છું કે અહીંથી હવેથી તમે ધીમે ધીમે કોઈ પણ સારા શેરમાં બાઇંગ ધીમે ધીમે થોડા થોડા પૈસે તમે કરી શકો છો. તમારી પાસે જે પૈસા હોય, જે કેપિટલ, મને નથી ખબર કે તમારી પાસે કઈ રીતનું કેપિટલ છે, પણ જે કેપિટલ છે એના પ્રમાણે એના પાર્ટ પાડીને ધીમે ધીમે બાઇંગ કરવાની તમે કોશિશ કરો. તો માર્કેટ અહીંયા જે રીતે કરેક્શન લે છે તો મારા હિસાબે ટાઈમ વાઇઝ માર્કેટ અહીંયા ટાઈમ વાઇઝ સમય કાઢવો જોઈએ અને પ્રાઇઝ ન આપવી જોઈએ. જો પ્રાઇઝ આપશે તો થોડુંક ટક્ચર ફરી જશે, એટલા માટે પછી ટક્ચર ફરી જશે તો એની પાછું અલગ એનાલિસિસ કરવાનું આવશે ફરીથી પાછું ટક્ચર ફરશે ને તો, નહીં ફરે તો ખાલી ટાઈમ વાઇઝ કરેક્શન આપીને માર્કેટ પાછું એના જે બુલ રનમાં છે તે સ્ટાર્ટ કરી દેશે ફરીથી. હવે અહીંથી માર્કેટની જે વાતચીત છે TOP અને BOTTOMની તે હું તમને વાતચીત કરું. તો આ વિડીયોને તમે લાયક પણ કરો અને શેર પણ કરો, કેમ કે ઘણા વ્યક્તિ છે માર્કેટની અંદર જે નવા નવા વ્યક્તિ આવ્યા છે તો એને સમજવા માટે સારું પડશે અને ઘણા વ્યક્તિને આ વસ્તુ ખબર ન હોય જે હું વાતચીત કરું ને, અને ખબર હોય તેવા માટે વધારે સારું અને ન ખબર હોય તો તેના માટે લાભલાયક આ વિડીયો છે. કેમ કે દસ દસ વર્ષ વયા જાય ને તો આવી કોઈને માર્કેટમાં ખબર રહેતી નથી કે વાસ્તવિક આ રીતે માર્કેટ પણ કામ કરતું હોય છે. આ બધી વસ્તુ અનુભવ દ્વારા ધીમે ધીમે થાય છે આખી વસ્તુ. તો તમારો મેં સમય ઘણો બધો બચાવી દઉં છું, જે ઓરિજિનલ વાસ્તવિક માર્કેટ કઈ રીતે ચાલે છે તે સમજાવીને આખું. તો એટલા માટે તમે આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબર પણ કરો, તાકી મને પણ સારી રીતે વિડીયો બનાવવાની એક આવડત આવે કે ભાઈ લોકો વધારે મને પસંદ કરે છે મારા વિડીયોને, તો એને પણ હું સારું સારું રીતે જ્ઞાન આપીને શેર માર્કેટનું કે વધારે એનું પણ નોલેજ હું વધારું. મારું નોલેજ તો વધે પણ ભેગું તમારું પણ ધીમે ધીમે વધશે નોલેજ, એટલા માટે.
તો TOP અને BOTTOM જ્યારે પકડવાની કોશિશ કરે છે કોઈ પણ વ્યક્તિ, તો પણ સોએ સો ટકા કોઈ કહી ન શકે કે આને જ TOP કહેવાય કે આને જ BOTTOM કહેવાય એમ. પણ હંમેશા એક કોઈ પણ પ્રાઇસ, કોઈ પણ કંપની છે એક, હવે એનું આપણે સમજવું છે આનું ભાઈ TOP અને BOTTOM કેવી રીતના લાગશે. તો ધીમે ધીમે કરીને કોઈ પણ શેર ઉપરની તરફ જતો હોય તો સ્પીડથી એક દિવસ પાંચ ટકા ચાલ્યો, બીજે દિવસે દસ ટકા ચાલ્યો, ત્રીજા દિવસે વીસ ટકા ચાલી ગયો કાં દસ ટકા ચાલી ગયો, એવી રીતના સ્પીડ પકડી લઈને કોઈ પણ કંપની હોય, શેર હોય કે નિફ્ટી હોય વગેરે વગેરે કોઈ પણ, તો એવી રીતના સ્પીડ પકડી લે તો એવી રીતના સમજવાનું કે આની TOP લાગવાની તૈયારી થઈ રહી છે, ત્યારે જ સ્પીડ આવે માર્કેટની અંદર, ત્યાં લગીન સ્પીડ આવે નહીં. TOP લાગવાનો હોય તો એ સ્પીડ આવે. એ સ્પીડ એવી આવે કે તમને એમ થઈ જાય કે મારા હોય એટલા બધા પૈસા અહીં નાખી દઉં, એ સ્પીડ આવે ને તઈ તઈ તમને એમ ખબર પડે કે ઓહો મારું તો આ ટોપમાં બાઇંગ થઈ ગયું, તઈ ખબર પડે. ત્યાં લગીન ન ખબર પડે આપને, હેઠું ધીમે ધીમે મળે ને પડવા. તો એટલા માટે કહું છું કે TOP ક્યારે લાગે કે બહુ સ્પીડ આવી જાય માર્કેટની તો એ સમજવાનું TOP. અને BOTTOM ક્યારે લાગે કે BOTTOM લાગવા ટાણે પાંચ ટકા પડી ગયું, પાછું પાંચ ટકા પડી ગયું, દસ ટકા પડી ગયું માર્કેટ કોઈ પણ શેર, તો એમ સમજવાનું કે સ્પીડ પકડે નીચેની તરફ પણ, તો પણ એમ સમજવાનું કે ન્યા હવે BOTTOM લાગવાની તૈયારી થઈ રહી છે આખી. કેમ કે BOTTOM એ એવું જ હોય, કેમ કે કોઈ વ્યક્તિ હવે માર્કેટની અંદર સરળતાથી હું તમને સમજાવું ને તો મારી ભાષા જરાક તમને આમ તેમ લાગશે, પણ સમજવાની તમે કોશિશ કરજો માર્કેટ વિશે, કે જ્યારે પણ શેર પડતો હોય કોઈ પણ, તો આપણે થોડાક પૈસા માઇનસ થતા હોય તો આપણે શું કીધું માર્કેટ સડી જાય છે અહીંથી. પણ કે ને કે ઘણા ઘણા આમ બહુ હૃદયના મજબૂતવાળા હૃદયના વાળા હોય અને કોઈ કમજોર હૃદયવાળા હોય, તો કમજોર હૃદયવાળા હોય હવે એને હટાવવા છે તો તો પાંચ ટકાની ઝટકો મરવે નીચે સ્પીડથી, તો કમજોર હૃદયવાળા હોય એ તો બધા બારા. હવે કોઈ કઠણ હૃદયવાળા છે કે નહીં હજી હું સહન કરી શકું, તો એની માટે પાછું બીજા દસ ટકા પડવી ગયા છે સ્પીડથી, તો પછી એ હતી માર્કેટની અંદર આઉટ થઈ જાય. તો એવી રીતના બે ત્રણ વખત સ્પીડથી સેલિંગ મરવે ને નીચે, તો ત્યાં જ એની BOTTOM પાછી લાગતી હોય અને ત્યાંથી તમે આપણે બધા બહાર નીકળી ગયા, ત્યાંથી પાછું માર્કેટ એના નવા અંદાજમાં ઉપરની તરફ મંડે ચાલવા, આખો ઉપરની તરફ આખો રન લઈ લે માર્કેટ. તો આવી રીતના TOP અને BOTTOM લાગતી હોય છે. ન સમજાય તો ફરીથી રિટર્ન વિડીયોને કરીને અને તમે સાંભળજો કે કઈ રીતે મેં વાતચીત તમને આ કરેલી છે.
હવે TOP અને BOTTOM તો મેં તમને સમજાવી દીધું કે આ આ રીતે લાગે, પણ એમાંય પાછો સમય બહુ મહત્ત્વનો છે. કેમ કે ઘણી વખત સ્પીડમાં માર્કેટ પડી તો જાય, પછી એવા સમયે એવું આપણે રેન્જ બાઉન્ડ આખું ચાલતો હોય ને માર્કેટ, તોય આપણે નીકળીએ બીકને મારે, આપણે એમ થાય અહીંથી માર્કેટ પડી ગઈ છે, પણ એ પડી પડે એમ ન હોય માર્કેટ એવા સમયે પાછું. કેમ કે પહેલાં જો રેન્જ આપી જાય ને તો એમ સમજવાનું કે અહીંથી પડી શકશે માર્કેટ, પણ નીચે એકદમ સ્પીડથી પડી જાય અને પછી રેન્જ જો આપે તો એમ સમજવાનું કે અહીંથી પાછું માર્કેટ ઉપરની તરફ હાલવાનું સ્ટાર્ટ પણ કરી શકે માર્કેટ. તો આ રીતે TOP અને BOTTOMને સમજવાની કોશિશ તમે કરજો. તમે તમારા ચાર્ટ ઉપર તમે જોશો તો તમને ધીમે ધીમે મારી સાથે પણ અનુભવ તમને થવા લાગશે અને મને પણ અનુભવ જે થાય છે એ હું તમને ધીમે ધીમે શેર કરતો રહીશ, એટલે તમારું પણ નોલેજ ધીમે ધીમે વધતું રહેશે.